નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં ફરીથી વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને બજેટ બાદ શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, તમે 22 કેરેટ જેની સાથે 24 કેરેટ સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો તમારે એક તોલા સોનાનો ભાવ શું ચૂકવવો પડશે, જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો મિત્રો, બજેટ બાદ સોના તેમજ ચાંદી ખરીદવાનો સુવર્ણ અવસર, જેની વાત કરીએ તો સોનું અને ચાંદી ખરીદવા માટે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર આવી ગયા છે. જેની વાત કરીએ તો મિત્રો, 1 ફેબ્રુઆરી 2025ના રોજ નાણામંત્રી નિર્મલા સીતારામે સોના તેમજ ચાંદીના ભાવ પર ખૂબ જ અગત્યના બજેટની જાહેરાત કરી છે. તેની પહેલા વાત કરીએ આજના તાજા ભાવની, તો આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 7,811માં, જ્યારે 10 ગ્રામ 78,110માં, જ્યારે 100 ગ્રામ 7,81,100 રૂપિયામાં, જેની અંદર તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતું હોય છે. તેવી જ રીતે 24 કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે વાત કરીએ તો મિત્રો, આજે 24 કેરેટ સોનામાં પણ વધારો નોંધાયો છે, જેની અંદર 1 ગ્રામ સોનું 8,521માં, જ્યારે 10 ગ્રામ 85,210માં, જ્યારે 100 ગ્રામ 8,52,100 રૂપિયામાં. તો મિત્રો, 22 કેરેટ સોનું જેની સાથે 24 કેરેટ સોનામાં વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ બજેટ પછીની, તો મિત્રો, 1 ફેબ્રુઆરી 2025ના રોજ નાણામંત્રી પ્રધાનમંત્રી નિર્મલા સીતારામે સંસદમાં 2025-26નું બજેટ રજૂ કર્યું છે. ત્યારથી ઘણી બધી મહત્વપૂર્ણ જાહેરાતો કરવામાં આવી છે. જેની વાત કરીએ તો મિત્રો, આ ઘોષણાઓની અસર માત્ર શેરબજાર પર જ નથી પડી, પરંતુ સોના ચાંદીના ભાવમાં પણ તેની અસર જોવા મળી રહી છે. ત્યારથી ફરી એકવાર લગ્નની સિઝન શરૂ થઈ ગઈ છે. આવી સ્થિતિમાં જો તમે પણ સોના ચાંદી ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારા માટે એ જાણવું જરૂરી છે કે આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના તેમજ ચાંદીના ભાવની જીએસટી સહિતની ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. જેની વાત કરીએ તો મિત્રો, આજે ભારતની અંદર 24 કેરેટ સોનાની કિંમતોમાં પણ વધારો જોવા મળ્યો છે અને ભારતમાં વધારો થઈને સોનાની કિંમત જે 84,000ને પાર પણ થઈ ગઈ છે. તો મિત્રો, 22 કેરેટ અને 24 કેરેટ સોના વચ્ચે શું તફાવત હોય છે, જે ઘણા બધા મિત્રો નથી જાણતા, તો જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, 22 કેરેટ સોનામાં 91.6% શુદ્ધ સોનું હોય છે, જ્યારે 24 કેરેટ સોનાની વાત કરીએ તો 24 કેરેટ સોનામાં 99.9% શુદ્ધ હોય છે, એટલે કે 24 કેરેટ સોનું શુદ્ધ હોય છે, પરંતુ જ્વેલરી બનાવવા માટે તેનો ઓછો ઉપયોગ થતો હોય છે. અને સોનાના હોલમાર્ક કેવી રીતે તપાસવા જોઈએ જેની માહિતી મેળવી લઈએ તો મિત્રો, તમામ કેરેટ સોનાના હોલમાર્ક નંબર અલગ અલગ હોય છે. ઉદાહરણ તરીકે વાત કરીએ તો 24 કેરેટ સોના ઉપર 999 લખેલું હોય છે, જ્યારે 23 કેરેટ સોના ઉપર 958 લખેલું હોય છે. જ્યારે 22 કેરેટ સોનાની વાત કરીએ તો જેના ઉપર 916.21 લખેલું હોય છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, અત્યારે ધીમી ગતિએ વાત કરીએ તો 18 કેરેટ સોનામાં અત્યારે તમે જ્યારે પણ સોનાની ખરીદી કરો છો ત્યારે 18 કેરેટ સોનામાં 750 લખેલું હોય છે. એ જોઈને તમે સોના તેમજ ચાંદીની શુદ્ધતા તપાસી શકો છો. જ્યારે ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ પણ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. અને શું જુદા જુદા શહેરોમાં સોના તેમજ ચાંદીના ભાવ અલગ અલગ હોય છે? તો જી હા મિત્રો, વાત કરીએ તો પરિવહન ખર્ચ અને સ્થાનિક માર્ગના આધારે સોના તેમજ ચાંદીના ભાવમાં શહેર શહેરમાં બદલાતા હોય છે, જેના કારણે તમારા શહેરમાં પણ જીએસટી અલગથી લાગતું હોય છે, જેના કારણે બધા જ શહેરોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં અલગ અલગ ભાવ જોવા મળતા હોય છે. તો મિત્રો, સોનાની કિંમત જે છે એ દરરોજ કેમ બદલાય છે જેની વાત કરીએ તો સોનાના ભાવ આંતરરાષ્ટ્રીય આર્થિક સ્થિતિ, શેરબજાર, ક્રૂડ ઓઇલના ભાવ અને ડોલર રૂપિયાના વિનિમય રૂપિયા પર આધાર રાખે છે, જેના કારણે તેમના દર અત્યારે ધીમી ગતિએ બદલાતા હોય છે. જો મિત્રો, તમે પણ લગ્ન માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવાનું વિચારી રહ્યા છો તો સોનાના ભાવ જે છે એ ધીમી ગતિએ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો હાલ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં હજુ પણ સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો થશે કે ઘટાડો જેની વાત કરીએ તો મિત્રો, હવે વાત કરીએ તો આવનારા દિવસોની અંદર સોનાના ભાવ જે છે એ ધીમી ગતિએ વધતા જોવા મળી રહ્યા છે. અને વાત કરીએ તો હવે 22 કેરેટ સોનાની કિંમત ગઈકાલની તુલનામાં આજે વધારામાં જોવા મળી રહી છે, જ્યારે 24 કેરેટ સોનું પણ ગઈકાલની તુલનામાં વધારામાં જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ આજે કેટલા વધારામાં જોવા મળ્યા જેની વાત કરીએ તો કાલની તુલનામાં આજે ચાંદીના ભાવમાં સામાન્ય ઘટાડો નોંધાયો છે, જ્યારે આજે 1 ગ્રામ ચાંદી 98 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ 984માં, જ્યારે 100 ગ્રામ 9840માં, જ્યારે 100 ગ્રામ અત્યારે વાત કરીએ તો મિત્રો, 1 કિલો ચાંદીનો ભાવ જે છે એ 98,400 રૂપિયાના સ્તરે પહોંચતો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો ગઈકાલે ચાંદીના ભાવમાં 1000 રૂપિયાનો ઘટાડો નોંધાયો હતો અને આજે સવારે બજાર ખુલતાની સાથે ચાંદીના ભાવમાં 100 રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો હતો. તો મિત્રો, હાલ ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનાની ઇકોનોમીની અંદર વધારો ઘટાડો નોંધાય તો ચાંદીના ભાવમાં વધઘટ જોવા મળતી હોય છે. તો સામાન્ય રીતે વાત કરીએ તો આજે તો સોનાના ભાવમાં વધારો નોંધાયો છે અને હજુ તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે વિચારી રહ્યા છો તો સોના તેમજ ચાંદીની ખરીદીનો પ્લાન બનાવી લેવો જોઈએ. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.